નવા નગરસેવકને ચૂંટાવવા માટે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વોર્ડ 6ની યાદી અને વાદી વસાહતના મતદારો માટે મતદાન ચાલુ છે. દ્રશ્યો સામે આવ્યા છે. રાધનપુરમાં પાયાની સુવિધાના અભાવની ફરિયાદ પણ હતી.
રાધનપુર નગરપાલિકામાં Zee 24 કલાકની ટીમ પહોંચી છે. અહીંયા સ્થાનિક સ્વરાજની ચૂંટણી લઈને નગરપાલિકામાં મતદાન અહીંયા થઈ રહ્યું છે, ત્યારે કેમેરામેન કઈ દ્રશ્ય બતાવે કે Zee 24 કલાકની ટીમ પહોંચી છે વોર્ડ નંબર 6ની અંદર, એટલે કે આ વાદી વસાહત વિસ્તાર છે. અહીંયા મોટી સંખ્યામાં મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી ગયા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો સવારથી જ અહીં લાંબી લાંબી કતારોમાં તેમના મતાધિકારનો ઉપયોગ કરવા મહિલાઓ સહિત પુરુષો પણ મોટી સંખ્યામાં લાંબી લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો રાધનપુર નગરપાલિકા વિસ્તારની અંદર રોડ, રસ્તા, પીવાના પાણી સહિતના પ્રશ્નોને લઈને ખૂબ જ ઉગ્ર આંદોલન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે અહીંયા જે રાધનપુર નગરપાલિકાની જે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે સ્થાનિક જે મતદારો છે, મતદારે કોને સત્તાનું સુકાન સોંપવામાં આવે છે તે તો હવે જોવાનું રહ્યું છે. પ્રેમલ ત્રિવેદી, Zee media, Patan.
તો પાટણની સિદ્ધપુર નગરપાલિકાની ચૂંટણી માટે